ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, કે જે સંગઠનની દેશભરના તબીબોએ એક સાથે જોડાઈને રચના કરી છે, તેના આજે અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે 123મા ઇન્સ્ટોલેશન દિવસની ઉજવણી કરવામાં આવી, જ્યાં વર્ષ 2024-25 માટે નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. જેમાં આજથી અમદાવાદ મેડિકલ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે ડોક્ટર ધીરેન મહેતાની નિમણૂક કરવામાં આવી, જેઓ એક વર્ષ આ પદભાર સંભાળશે અને પોતાના એજન્ડા પર કામ કરશે.
અમદાવાદ મેડિકલ એસોસિએશન રેગ્યુલરલી હમણાં સાયન્ટિફિક પ્રોગ્રામો કરે છે, સોશિયલ કમ્યુનિટી પ્રોગ્રામ પણ કરે છે અને બીજા ઘણા બધા પ્રોગ્રામ બી ચાલતા જ રહે છે અને એ પ્રોગ્રામ અમે કન્ટિન્યુઅસ કરીશું. એ સિવાય મારા સ્પેશિયલ બીજા એજન્ડા છે, એ પણ હું એના અમલમાં મૂકીશ આ પ્રોગ્રામ.
તેમજ આજે વિશ્વ હૃદય દિવસના ઉપક્રમે અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે જોડાયેલા પદ્મભૂષણ ડોક્ટર તેજસ મહેતા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.